આજે હું તમારી સાથે શેર કરવાની છું ખારી શીંગની રેસીપી. અવાજ સાંભળીને તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે જે ઘરે ખારી શીંગ બનાવી છે ને એ માર્કેટ કરતાં પણ એકદમ સરસ સુપર ક્રિસ્પી છે. માર્કેટમાંથી આપણે જે ખારી શીંગ લાવીએ ને ઘણા દિવસો પહેલાં બનાવેલી હોય, જ્યારે તમે ઘરે આ રીતે ખારી શીંગ બનાવશો ને તો એકવાર તમે આ રીતની શીંગ ખાશો ને પછી માર્કેટની શીંગ તમે ક્યારે પણ નહીં ખરીદો. એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે અને માર્કેટ કરતાં એકદમ સરસ ચોખ્ખી પણ બનશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. મેં અત્યારે 2 કપ ભરીને આ રીતની જે શીંગ મળે છે ને, જે ગુલાબી કલરની હોય છે એ લીધી છે. માર્કેટમાં તમે લેવા જશો ને તો તમને આ રીતની આછી ગુલાબી અને થોડી ડાર્ક ગુલાબી એવી બે ટાઈપની શીંગ જોવા મળશે. તો આપણે આછી ગુલાબી લેવાની છે. હવે પાણી ગરમ કરીશું. તો લગભગ 4 કપ જેટલું મેં પાણી ગરમ કર્યું છે અને ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ રાખવાનું છે. પાણીને આપણે સાધારણ ગરમ કરવાનું છે, ઉકાળવાનું નથી. બસ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે શીંગને એડ કરી દઈશું અને 3થી 4 મિનિટ માટે આપણે એને ગરમ પાણીમાં રહેવા દઈશું. 2 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી તમારે બહુ ઉકાળવાનું નથી, પાણી સાધારણ ગરમ હોવું જોઈએ. જો બહુ વધારે ગરમ હશે ને તો એની જે છાલ છે ને ઉપરની એના છોલટા એ નીકળી આવશે. તો બસ 2થી 3 મિનિટ માટે આપણે એને ગેસ ચાલુ રાખીને રહેવા દઈશું અને ત્યારબાદ બીજી 1થી 2 મિનિટ એટલે ટોટલ 3થી 4 મિનિટ આપણે એને રહેવા દેવાનું હોય છે. અને ત્યારબાદ આપણે એને ગરમ પાણીમાંથી કાઢી લઈશું. થોડી જ વારમાં તમે જોઈ શકશો કે એનો જે કલર છે ને એ એની છાલના કારણે આ રીતનો થઈ જશે. હવે આપણે એક કાણાવાળો ઝારો જેવું લઈ લઈશું અને એની અંદર આ બધી શીંગ કાઢી લઈશું. ઘણા લોકો શું કરે છે કે જ્યારે શીંગ બનાવે ને તો આ પાણીની અંદર મીઠું નાખી દે છે, પણ એમાં જો તમે મીઠું નાખશો ને તો શીંગનો કલર છે સફેદ નહીં થાય અને થોડો કાળાશ પડતો થશે. તો બધી જ જે શીંગ છે એને આપણે આ રીતે કાઢી લઈએ પાણીમાંથી અને ત્યારબાદ એક બાઉલમાં એને કાઢી અને હવે તમારે જેટલું મીઠું જોઈતું હોય એટલું મીઠું તમારે આની અંદર એડ કરી દેવાનું. તમે ઈચ્છો તો તમે અહીંયા કાળું મીઠું પણ એટલે કે બ્લેક સોલ્ટ પણ નાખી શકો છો. તો અત્યારે મેં એની અંદર લગભગ 1 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે અને શીંગ આપણી ભીની છે એટલે મીઠું એની પર સરસ રીતે કોટ થઈ જશે. તો આ રીતે એને હલાવી અને ઉપર નીચે કરી દઈશું. મીઠું નાખ્યા પછી બીજી 3થી 4 મિનિટ માટે આપણે એને રહેવા દેવાનું છે અને ત્યાર પછી આપણે એને શેકીશું. તો શેકવા માટે તમે રેતી અથવા તો મીઠાનો ઉપયોગ કરી શકો. તો મેં અત્યારે મીઠું લીધું છે અને કઢાઈ મોટી લેવાની અને મીઠાની ક્વોન્ટિટી આ રીતે થોડી વધારે લેવાની અને મીઠું આપણે પહેલાં સરસ ગરમ કરી લેવાનું છે. ઘણા લોકો જ્યારે પણ આ રીતે ઘરે શીંગ બનાવતા હોય ને તો શું ભૂલ કરે છે કે મીઠું નાખી અને ગરમ ના થયું હોય ને તરત એની અંદર શીંગ નાખે છે. મીઠાને એકદમ સરસ ગરમ થવા દેવાનું છે અને પછી આપણે એની અંદર શીંગ ઉમેરવાની છે.
હવે એને આપણે મીઠાની અંદર શેકવાની છે. આ શીંગ અત્યારના આપણે પાણીમાંથી કાઢેલી હતી એટલે એની પર મીઠું આ રીતે કોટ થઈ જશે, પણ જેમ જેમ શીંગ શેકાઈ જશે એમ બધું જ મીઠું એની પરથી નીકળી જશે. અને જ્યારે તમે એને આ રીતે હલાવતા હશો ને તો તમને ચલાવવામાં એ થોડી ભારે એટલે કે વજનવાળી લાગશે. તમે ઇઝીલી એને આ રીતે ફરાવી નહીં શકો, એટલે ઉપર નીચે નહીં કરી શકો, તમારે થોડી મહેનત કરવી પડશે. પણ જેમ જેમ શીંગ શેકાતી જશે એમ તમને ચલાવવામાં પણ એ હલકી લાગશે. તો પહેલાં આપણે લગભગ 3થી 4 મિનિટ માટે ગેસની ફ્લેમને મીડિયમ હાઈની વચ્ચે રાખવાની છે. મીઠું જ્યારે તમે ગરમ કરો ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની, પછી શીંગ નાખી દો એટલે મીડિયમ અને હાઈની વચ્ચે આપણે એને 3થી 4 મિનિટ માટે શેકીશું અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે. જો પહેલાંથી જ તમે ધીમી આંચ ઉપર શેકશો ને તો શીંગ છે ને સરસ ક્રિસ્પી નહીં બને. 2 કપ મેં શીંગ લીધી છે તો એને શેકવામાં આપણને લગભગ 10થી 12 મિનિટ જેટલો સમય લાગશે. બસ એટલા જ ટાઈમમાં આપણી શીંગ સરસ રીતે તૈયાર થઈ જશે. બહાર આપણે માર્કેટમાંથી જે શેકેલી શીંગ લાવીએ છીએ ને એને રેતીમાં શેકવામાં આવે છે, એટલે ઘણીવાર તમે જોયું હશે કે શીંગ જો વચ્ચેથી કદાચ ખુલી જાય ને તો એની અંદર રેતી ભરાયેલી હોય છે. અને ત્યારબાદ એને તૈયાર થઈ ગયા પછી ઠંડી થવા માટે પણ રસ્તા ઉપર જ ફેલાવીને પોળી કરવામાં આવતી હોય છે, તો ઘણી બધી બીજી ગંદકી પણ એની પર લાગી જતી હોય છે. તો ઘરે તમે ખૂબ જ સરળતાથી એ રીતે તૈયાર કરી શકો છો. અને આ જે મીઠું અત્યારે તમે ઉપયોગમાં લીધું છે ને, તમે ફરીવાર જ્યારે તમારે શીંગ બનાવવી હોય અથવા તો તમે કોઈ બેકરી આઇટમ બનાવતા હો તો એમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. એટલે મીઠું ફક્ત તમારે એક જ વાર લેવાનું છે અને ઘણી બધી વાર તમે એને શેકવાના ઉપયોગમાં લઈ શકશો. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે આપણી જે શીંગ છે ને એની પરથી જે મીઠું કોટ થઈ ગયું હતું એ બધું જ ધીમે ધીમે ઉતરવાનું ચાલુ થઈ ગયું છે અને શીંગ તમને આ રીતે વધારે દેખાઈ રહી છે મીઠામાં. અને ચલાવવામાં પણ પહેલાં કરતાં એ હલકી લાગી રહી છે, એટલે કે ચલાવવામાં અત્યારે મને થોડું ઓછું વજન લાગે છે. માર્કેટમાં આ રીતની જે આછી ગુલાબી શીંગ મળે છે ને તો ખાવા માટે આપણે એનો જ ઉપયોગ કરવાનો છે. થોડી ડાર્ક ગુલાબી જે શીંગ હોય છે ને એની અંદર તેલનું પ્રમાણ વધારે હોય છે, તો તમે જો એ શીંગ લઈને એમાંથી ખારી શીંગ બનાવો ને તો બની શકે કે એ શીંગ ખાધા પછી તમને કદાચ માથું દુખે, કારણ કે એની અંદર તેલની ક્વોન્ટિટી વધારે હોય છે. તો ખાવા માટે હંમેશા આ રીતની જે ગુલાબી શીંગ હોય છે ને એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. અત્યારે શેકતા શેકતા મને લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણી જે શીંગ છે ને એ એકદમ સરસ અત્યારે શેકાઈ ગઈ છે અને એનો જે દાણો છે એ પણ છૂટો પડી રહ્યો છે. પણ હજુ થોડી આપણે એને સ્લો ફ્લેમ ઉપર બીજી 3થી 4 મિનિટ માટે શેકીશું, કારણ કે અત્યારે તમને જે દાણો દેખાય છે ને શેકાયેલો દેખાય છે, પણ છેક અંદર સુધી એ શેકાયો નહીં હોય. તો હવે ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો કરી દીધી છે અને સ્લો ફ્લેમ પર આપણે એને 3થી 4 મિનિટ માટે રહેવા દેવાની છે. તમે ઈચ્છો તો આ પ્રમાણે તમે 2થી 3 દાણા શીંગના લઈ અને એને ચેક પણ કરી શકો, પણ શીંગ જ્યારે ગરમ હશે ને ત્યારે તમને એટલી કડક અને ક્રિસ્પી નહીં લાગે. તો થોડી વાર માટે આપણે એને ઠંડી થવા દેવાની અને ત્યાર પછી આપણે એને ચેક કરવાની. એનું ઉપરનું જે છોતરું છે ને એ ઇઝીલી નીકળી આવશે અને તમે એને ખાશો ને તો તમને એકદમ સરસ ક્રિસ્પી લાગશે.
પણ એના માટે એને ઠંડી થવા દેવી જરૂરી છે. ગરમ ગરમમાં તમને એટલો આઈડિયા નહીં આવે. ઠંડી થઈ ગયા પછી ચેક કરીએ તો ઉપરનું જે એનું છતરું છે એ એકદમ ઇઝીલી નીકળી જાય છે અને જે આપણી શીંગ છે એ પણ સરસ અંદર સુધી એકદમ સરસ શેકાઈ ગઈ છે. એનો કલર પણ તમે જોઈ શકો છો કે બહુ વધારે ડાર્ક નથી થયો. તો બસ અત્યારે આપણી શીંગ છે ને તૈયાર થઈ ગઈ છે. તો હવે વધારે વાર એને શેકવાની જરૂર નથી. ગેસ અત્યારે મેં બંધ કરી દીધો છે અને આ રીતનું જે ઝારો આવે છે ને એ લઈ લઈશું. તમે કોઈ પણ ચાળણીની મદદ પણ લઈ શકો. તો બધું જે મીઠું છે ને બધું જ નીચે પડી જશે અને શીંગ ફક્ત આ રીતે આપણા ઝારાની અંદર આવી જશે. તો આ પ્રમાણે આપણે બધી જ જે શીંગ છે એને કાઢી લઈશું. તમે ચાળણીથી પણ આ પ્રોસેસને કરી શકો છો. અને અવાજ પરથી જ તમને ખબર પડી જશે કે આપણી જે શીંગ છે એ કેટલી સરસ અત્યારે ક્રિસ્પી બની છે. તો શીંગ આપણી તૈયાર થઈ ગઈ છે અને આ શીંગ ગરમ છે એટલે ગરમ ગરમ આપણે એને ડબ્બાની અંદર નહીં ભરીએ. તો આ રીતે એક પ્લેટમાં કાઢી દેવાની અને એને ઠંડી થવા દેવાની. એકદમ બહાર જેવી જ ટેક્સચર અને કલરવાળી આ જે શીંગ છે ને એકવાર તમે ઘરે બનાવીને ખાશો ને તો પછી માર્કેટમાંથી ક્યારે પણ નહીં લાવો, એટલી સરસ બનીને તૈયાર થાય છે. હવે ઠંડી થઈ ગઈ છે તો એને આપણે એરટાઈટ ડબ્બામાં ભરી દઈએ અને 1થી 1.5 મહિના સુધી આ શીંગ બિલકુલ જ ખરાબ નથી થતી. તો એકવાર તમે આ શીંગની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવો અને રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.